રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરે આઈપીએલ 2024માં બીજી મેચ જીતી લીધી છે. ટીમે સિઝનની 41મી મેચમાં સનરાઇઝ હૈદરાબાદને 35 રનથી હરાવ્યું હતું. બેંગ્લોરે સતત છ મેચ હાર્યા બાદ આ બીજી મેચ જીતી છે, જ્યારે હૈદરાબાદે સતત ચાર જીત બાદ એક મેચ હારી છે. ગત રોજ હૈદરાબાદના રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં ટોસ જીતીને બેટિંગ કરતા બેંગ્લોરે 20 ઓવરમાં 7 વિકેટે 206 રન બનાવ્યા હતા, જેના જવાબમાં હૈદરાબાદની ટીમ 20 ઓવરમાં 8 વિકેટે 171 રન જ બનાવી શકી હતી. તો RCB તરફથી વિરાટ કોહલીએ 51 રન અને રજત પાટીદારે 50 રને અડધી સદી ફટકારી હતી. તો કેમરૂન ગ્રીને 20 બોલમાં અણનમ 37 રન બનાવ્યા હતા, જ્યારે કેપ્ટન ફાફ ડુ પ્લેસિસે 25 રનનું યોગદાન આપ્યું હતું. તો જયદેવ ઉનડકટે ત્રણ વિકેટ લીધી હતી. કેપ્ટન પેટ કમિન્સ, ટી નટરાજન અને મયંક માર્કંડેને એક એક વિકેટ મળવા પામી હતી. તો હૈદરાબાદ તરફથી શાહબાઝ અહેમદે 40 રનની અણનમ ઇનિંગ રમી હતી. તો કેપ્ટન પેટ કમિન્સ અને અભિષેક શર્માએ 31 31 રન બનાવ્યા હતા. તો ડેબ્યુ કરનાર સ્વપ્નિલ સિંહ, કરણ શર્મા અને કેમરૂન ગ્રીનને બે બે વિકેટ મળવા પામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.